નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ભારે તેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. મોદી સરકારે બહેનોને રક્ષાબંધન પર આપી છે મોટી ભેટ. ખાતામાં જમા થશે 1500 રૂપિયા. રેશનકાર્ડ ધારકોને મળી છે જન્માષ્ટમીની મોટી ભેટ. હાઈકોર્ટનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. પાક વીમા યોજના ખેડૂતોના ખાતામાં જમા. કેન્દ્રની કેબિનેટની બેઠકમાં લેવાયા છે 5 મોટા નિર્ણય. ખાતરની અછત મુદ્દે મોટા સમાચાર. વીજળી થશે મોંઘી, સુપ્રીમ કોર્ટનો આદેશ. આરબીઆઈની મોટી જાહેરાત, જનધન ખાતા ધારકો આપે ધ્યાન. ટ્રમ્પ ટેરિફથી હીરા ઉદ્યોગ પર બેરોજગારીનું સંકટ. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. ભારત પર 50% ટેરિફ લગાડવામાં આવ્યો છે. ખેડૂતોને હવે 8 કલાકના બદલે 10 કલાક મફત વીજળી મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદનું જોર ઘટ્યું છે, તેમ છતાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટા છવાયા વરસાદનું અનુમાન છે. 10 ઓગસ્ટથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાશે, જેની અસરથી રાજ્યમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે 10 ઓગસ્ટ બાદ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં 15 ઓગસ્ટ બાદ મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ 15 ઓગસ્ટથી શરૂ થશે અને 23 ઓગસ્ટ સુધી મેઘરાજા ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરશે. આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે, કારણ કે અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારે બહેનોને રક્ષાબંધન પર આપી મોટી ભેટ. રક્ષાબંધનના એક દિવસ પહેલા મોદી સરકારે દેશની કરોડો બહેનોને મોટી ભેટ આપી છે. શુક્રવારે કેબિનેટ સમિતિએ કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે 12,000 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આનો અર્થ એ છે કે એલપીજી ગેસ સિલિન્ડર પર સબસિડી મહિલાઓના ખાતામાં આવતી રહેશે. હાલમાં દેશમાં 10 કરોડથી વધુ મહિલાઓ પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સબસિડી પર ગેસ સિલિન્ડરનો લાભ લઈ રહી છે. આ યોજના હેઠળ મહિલાઓને એક વર્ષમાં 14.2 કિલોગ્રામના 9 ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી મળે છે. આ સબસિડી સીધી પરિવારના મહિલા વડાના ખાતામાં આવે છે. આનો અર્થ એ છે કે જો કોઈ વર્ષમાં 9 સિલિન્ડર ખરીદે છે તો તેમને સરકાર તરફથી 2700 રૂપિયાની સબસિડી મળશે. વર્ષ 2025 અને 26માં મહિલાઓને આ યોજનાનો લાભ મળતો રહે તે માટે 12,000 કરોડ રૂપિયાનું બજેટ પસાર કરવામાં આવ્યું છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર કરાયા છે. જેમાં દેશના કોઈ પણ રાશન કાર્ડ ધારકે સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો લીધો નહીં હોય તો તેનું રાશનકાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસીનો પણ આદેશ આપ્યો છે. ખાસ કરીને રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાઈકોર્ટનો ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને હાઈકોર્ટે મોટી રાહત આપી છે. પાક વીમા યોજનાની બાકી રકમ 3 મહિનામાં ચૂકવવા હુકમ કર્યો છે. વર્ષ 2023થી મળવાપાત્ર સહાય બેંકે વ્યાજ સાથે આપવા આદેશ આપ્યો છે. ખેડૂતો પાક વીમા યોજના હેઠળ વળતર માંગી રહ્યા હતા, જે માન્યતા અપાઈ છે કે આ નિર્ણયથી ખેડૂતોને આર્થિક સહારો મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાતરની અછત મુદ્દે મોટા સમાચાર. ગુજરાતમાં ખાતરની અછતને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારમાંથી મળતા ખાતરના જથ્થાના વિતરણ માટે તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ કંટ્રોલ રૂમ ઊભા કરાયા છે અને ખેડૂતો ફોન નંબર દ્વારા અહીંથી ખાતર માટે મદદ માંગી શકે છે. હાલમાં થોડાક દિવસો પૂરતા દરરોજ કેન્દ્રમાંથી 8થી લઈને 10 મેટ્રિક ટન ખાતર મળી રહ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખાતરની અછતને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ક્યાંક વિરોધ તો ક્યાંક આંદોલન થઈ રહ્યા છે. હવે આ બધા વચ્ચે ગુજરાતમાં ખાતરની અછતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. માહિતી પ્રમાણે ખાતરની અછત ઓછી કરવા રાજ્ય સરકારે ખાસ વ્યવસ્થા કરી છે. કેન્દ્રમાંથી અત્યારે થોડા દિવસો સુધી દરરોજ 8થી 10 મેટ્રિક ટન ખાતરનો જથ્થો મળશે અને ગુજરાતના કેન્દ્રો પર અત્યારે 1 લાખ મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ખાતર પહોંચાડવામાં આવે એ માટે ખાસ કંટ્રોલ રૂમ પણ ઊભા કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે બીજા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તહેવારોને લઈને કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકોને આપી છે મોટી ભેટ. મિત્રો, આપને જણાવી દઈએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી દિવસોમાં રાશન કાર્ડ ધારકોને પૂરતું અનાજ મળતું રહેશે. રાશન કાર્ડ ધારકો રાશનની દુકાને જઈને પોતાનું રાશન મેળવી શકશે. રાશન કાર્ડ ધારકોને તહેવારો નજીક આવતા ચણા કાર્ડ દીઠ 30 રૂપિયા પ્રતિ કિલોએ, તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે વિતરણ કરવામાં આવશે. એનએફએસએ હેઠળ અંત્યોદય તથા અગ્રતા ધરાવતા કુટુંબોને અથવા તો નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને મીઠું 1 રૂપિયા પ્રતિ કિલોગ્રામે આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે તે હેતુથી રાશન કાર્ડ ધારકોને કુટુંબ દીઠ 1 લીટર સિંગતેલ આપવામાં આવશે, સાથે 1 કિલોગ્રામ વધારાની ખાંડનું વિતરણ કરવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વભરમાં દેશો પર ટેરિફ લાદવાની જાહેરાત કરતા 100થી વધુ દેશોએ અમેરિકા સાથે વેપાર કરાર કર્યા છે. આ સાથે જો કે ભારત સહિત ફક્ત 5 દેશો એવા છે કે જે આ શરતો માનવાનો ઇનકાર કર્યો હતો. પરિણામે ભારતીય માલ પર 25% ટેરિફ લાદવામાં આવ્યા છે. આ ટેરિફનો વિરોધ પાછળનું મુખ્ય કારણ અમેરિકાની ભારતમાં કૃષિ અને ડેરી ક્ષેત્રમાં પ્રવેશવાની માંગણી અને જેનાથી ખેડૂતોને નાના ઉદ્યોગોના હિતોને નુકસાન પણ થઈ શકે તેમ છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે રાજ્યમાં 13 જિલ્લામાં વરસાદની અછત. ગુજરાતમાં આ વર્ષે શ્રાવણના નબળા ચોમાસાના કારણે 13 જિલ્લાઓમાં સામાન્યથી પણ ઓછો વરસાદ પડ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જ્યાં 99% વાવેતર થઈ ચૂક્યું છે, પરંતુ ઓછા વરસાદના કારણે હાલ ખેડૂતો પિયત માટે પાણીની માંગ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ગીર સોમનાથ જિલ્લામાં માત્ર 14 ઇંચ વરસાદ નોંધાણો છે, જ્યારે સામાન્ય રીતે 24 ઇંચ વરસાદ થયો હોય છે, જે 43% ઓછો છે. તો મિત્રો, અત્યારે જો વરસાદની અછતના કારણે ખેડૂતોના પાકને પૂરતા કહી શકાય કે ખેડૂતોનો પાક પણ છે એ સારી રીતે ઉગી શકતો નથી. તો આવનારા દિવસોમાં કેન્દ્ર સરકાર છે ખેડૂતોને 8 કલાકના બદલે છે એ 10 કલાક વીજળી પણ આપશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વીજળી થશે વધુ મોંઘી, સુપ્રીમ કોર્ટનો આદેશ. દેશભરમાં વીજળી વધુ થઈ શકે છે મોંઘી. વીજ કંપનીઓના નાણાં ચૂકવી દેવા માટે રાજ્યોને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. દેશભરમાં વીજ કંપનીઓએ 1.5 લાખ કરોડ રૂપિયાની ચૂકવણા બાકી હોવાના અહેવાલો છે. જે બોજ વીજ કંપનીઓ ગ્રાહકો પર નાખશે. બાકી નાણાં 4 વર્ષમાં પૂરા કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. તો આવનારા દિવસોમાં મિત્રો વીજળી જે મળી રહી છે એ હજુ પણ મોંઘી થશે તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ટ્રમ્પ ટેરિફથી હીરા ઉદ્યોગ પર બેરોજગારીનું સંકટ. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર 50% ટેરિફ લાદવાથી સુરત અને મુંબઈના ડાયમંડ ઉદ્યોગ પર મોટું સંકટ ઊભું થયું છે. આ ઊંચા ટેરિફના કારણે અમેરિકામાં ભારતીય હીરા મોંઘા બનશે, જેનાથી નિકાસમાં ઘટાડો થશે. હજારો રત્ન કલાકારો માટે બેરોજગારીનું જોખમ વધ્યું છે. ઉદ્યોગકારોનું માનવું છે કે આ નિર્ણય પહેલાંથી જ મંદીમાંથી પસાર થઈ રહ્યા છે. આ સાથે ઉદ્યોગ માટે એક સૌથી મોટો ફટકો પણ સાબિત થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને થોડાક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ લોકોને નહીં મળે ફાસ્ટેગનો વાર્ષિક પાસ. જણાવી દઈએ તો દેશમાં રોડ દ્વારા મુસાફરી કરતા કરોડો લોકો માટે ખાસ સુવિધા શરૂ થવા જઈ રહી છે. ફાસ્ટેગના વાર્ષિક પાસની સુવિધા 15 ઓગસ્ટથી શરૂ થઈ છે. આ વાર્ષિક પાસ એક વર્ષ માટે માન્ય રહેશે, જેની કિંમત 3000 રૂપિયા છે. આ પાસ સાથે તમે એક વર્ષમાં 200 ટ્રીપ્સ પૂર્ણ કરી શકો છો, એટલે કે પાસમાંથી દરેક ટોલ માટે ફક્ત 15 રૂપિયાનો તમારે ચાર્જ છે ચૂકવવો પડશે. તો વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને નવા નિયમો છે એ 15 ઓગસ્ટથી લાગુ થવા જઈ રહ્યા છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો બહેનોને મળી રક્ષાબંધનની ડબલ ગિફ્ટ, સરકાર ખાતામાં 1500 રૂપિયા નાખશે, જાણો કોને કોને મળશે લાભ. તો મિત્રો, આવી સ્થિતિમાં બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવાની તૈયારી કરી રહી છે, પરંતુ શું બહેનોને ખબર છે કે આ તમને રક્ષાબંધન માટે ડબલ ભેટ મળવાની છે? મધ્યપ્રદેશ સરકારે લાડલી બહેન યોજના અંતર્ગત સારા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારે રાખડી પહેલા યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં 1500 રૂપિયા મોકલી દીધા છે. મધ્યપ્રદેશ સરકારનું કહેવું છે કે આ રકમથી બહેનો રક્ષાબંધનનો તહેવાર સારી રીતે ઉજવી શકે. જે સમયે સરકારની આ જાહેરાતના કારણે લાડલી બહેન યોજનાના લાભાર્થીઓમાં ખુશીનો માહોલ છે. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ તો આ આપણા ગુજરાત રાજ્ય માટે નથી આ યોજના, પરંતુ મધ્યપ્રદેશની સરકારે ત્યાંની બહેનો માટે લાડલી બહેન યોજનાની શરૂઆત કરી છે. ખાસ કરીને મિત્રો, 7 ઓગસ્ટના રોજ જ લાડલી બહેન યોજનાના ખાતામાં છે એ 1250 રૂપિયાના બદલે 1500 રૂપિયા છે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સૌથી મોટી જાહેરાત કરી છે. શું હોમ લોન સસ્તી થશે કે પછી કઈ બીજી યોજના છે કે જેમાં હવે ઘટાડો આવશે? રિઝર્વ બેન્કે આ ક્વાર્ટર માટે રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. રેપો રેટ 5.50% પર સ્થિર રાખવામાં આવ્યો છે. આ નિર્ણયથી ફ્લોટિંગ રેટ પર લોન લેનારાઓને ફાયદો થશે. આ નિર્ણયથી હોમ અને કાર લોન પર ઈએમઆઈ પર કોઈ અસર થશે નહીં. જૂનની બેઠકમાં એમપીસીએ મુખ્ય વ્યાજ દરોમાં 50 બેઝિક પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. રેપો રેટ 5.50% પર આવ્યા છે. એવું માનવામાં આવ્યું છે કે આ વખતે પણ આ ભાવ છે સ્થિર રહ્યા છે, રેપો રેટ છે સ્થિર રહ્યા છે.